દેવ તમારા ઘેર છે, તમારા બાઈને છે, જૂનું ઘર હજુ વડવાનું ઘડિયાળ છોડ્યું નહીં તો બળિયાદેવ કેવી જગ્યાએ છે મને બતાવો. તમે ધ્યાન આલ્યું? કોઈ કોઈ થૂકે છે, કોઈ પિશાબ કરે છે, હે એના મોઢામાંથી પિચકારીઓ મારે.
ખમા ખમા ના ના ના
મહારાજ હોય ત્યાં, મહારાજ રે ત્યાં. તમે ચેવા ઘરમાં ચોખ્ખામાં રહો છો તો મહારાજ નવરો છે ત્યાં તમે આગળ કચરામાં ખાલી મેલ્યો છે.
ના ના
પ્રતિભાઈ પોહાય તો સેવા કરો, ને કે મહારાજને કહો મહારાજ તમને રોજ મળવા આવીશ, ફૂલનો હાર બાપ મારાથી સેવા ને થાય એ જ રહેજો તમે. તો ના રે રે એના હાથાને જોગણી માતા છે, ખપરા જોગણી છે અને ફૂલભાઈ જોગણી બે શું હજુ કહું છું, એમના ખાતાની સેમ બેડાની માતા છું.
રે રે ખમા આમાં ખમા
વત્તામાં એ કદાચ રાવરની ચુડવેલ માતા હોય, કઈ ચુડવેલ માતા, એ કદાચ એનું નામ મને ખબર છે, એનું એનું નામ મને ખબર છે કે ધુરા ડોહાની માતા.
હા ખમા ખમા
કઈ રાવર ધુરા ડોહાની માતા, ચુડવેલ માતા.
ખમા મારે હા
ચુડવેલ માતાને ગાડામાં ઘાલીને લાયા હતા, મને ખબર છે.
ખમા અંતર્યામી સમા
હાથે ચડાવીને લાયા હતા, હાથે ચડાવીને લાયા હતા, હે હાથે ચડાવીને લાયા હતા. કર્યું તું હે? વત્તામાં તમારો એક પૂર્વજ ખુલ્લો એમ ફરે છે, નોમ આલે છે મહારાજનું અને નોમ બીજું આલે છે. હું જાણું છું તમારી વસ્તીમાં બહુ દુઃખ આલે છે, ચંદુરીઓ કરીને છે, હું માતા કહું છું.
ખમા ખમા મારે
તમે જોજો એને ગમે તો અહીં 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 બેહાડો, જો નોમ ના આલવું પડે તો મારે ગાદી બંધ કરી દેવી પડશે.
ખમા મારી ખમા ખમા
તમને નોમ બીજું આલે અને તમને છેતરે છે, પણ હું માતા જાણું છું.
ખમા ખમા બરાબર
ચંદુ હજુ ફરતો ફરસ, તમને બધાને જો દારૂ એ ચડાવ્યો ને તેણે તમને દારૂની લતમાં ગાલ્યા હોય તો હજુ કહું છું, વત્તામાં હજુ એક હજુ એક ચુડવેલ ચુડવેલ માતા તો ખરી, પણ એક સિકોતર માતા બહારથી આવેલી છે, બાઈ પાછળથી આવેલી છે, બરાબર?
ખમા ખમા ખમા
પણ એનું ટેન્શન તમે લેતા નહીં. એને કાવંતરો કરેલો અને કાવંતરો કરવાળા તો તમને ખબર છે એમની દશા હું કેવી લાવો છો, મને જાણો છો.
ખમા
બઈ પાછળ કઈ બઈ પાછળ, બરાબર?
બઈ ખમા બરાબર
અત્યારે પણ એનો પરિવાર નાશ થઈ ગયો છે.
ખમા
દેખાય છે ને તમને? દેખાય છે કે નહીં દેખાતું?
દેખાય દેખાય.
પરિવાર નાશ થઈ ગયો. અત્યારે ખાવાના કોઈ ખાવા એને ઘેર જવા તૈયાર નહીં, એના બાયના ઊભું રહેવા તૈયાર નહીં. તમે જોવો, તમે એના ઘરનું પાણી પીવો ને તો તમને એવું લાગે ખાડું પાણી ના પીવાય, ગંદુ હશે.
સાચી વાત ખરું સાચી વાત સાચી.
સાચી વાત કે ખોટી વાત? તમે જોવો તમારી હોમ તંજિયા તાર થઈ છે તમારી વસ્તીની, પણ આટલો અભિમાન હારો નહીં, ઘમંડ દીકરાઓ. કદાચ હું આગળ મને માતાનું ઓળખી જાઓ, કદાચ તમારા ઘરમાં જાહો જલેલી ના લાવો તો માતા મટી જાઓ, બરાબર?
ખમા માં ખમા
પછી કયો ભુએ ચોકી મેલીને કયો ઘોડી આવ્યો એ મારે જોવાનું નહીં. જો એના થડમાંથી ના ઊંચો કરીને નાખો તો માતા મટી જાઓ, પછી એ તમારે નહીં જોવાનું પછી, બરાબર?
ખમા મારી ખમા. સાચી વાત
પણ આટલું ધ્યાન રાખજો, તમારી કુળદેવી આશાપુરા ઘરમાં અને જોગણી આ વાસ કરે છે તમારા ઘરમાં, તો ઘર પવિત્ર રાખો દીકરાઓ. દારૂ માંસ મટનથી દૂર રહો. માંસ એવી જગ્યા છે, માંસ એવું છે કે ઘરમાં તમે માંસ ગાલશો ને એટલે આસુરી શક્તિઓ ઘરમાં પ્રવેશ કરશે. ખબર છે તમને?
સાચી વાત છે.
ખબર છે તમને? બેખૂબી ખબર છે કે નહીં ખબર? માંસ કોણ ખાય?
ખરું
રાક્ષસો ખાય. કોણ ખાય દીકરાઓ?
ખમા માં. રાક્ષસ.
રાક્ષસ ખાય. તમે રાક્ષસ છો?
ના માં.
રાક્ષસ છો રતિભાઈ? ના, અમે માના દીકરા છીએ, અમે મનુષ્ય છીએ, માના દીકરા આલેલા છીએ, માના જ્ઞાની દીકરા છીએ.
સાચી વાત. સાચી વાત.
અમે કયું ખાતા, અમને ઘણું ખાવાય માએ આલ્યું છે. નહીં ખાવાનું સંસારમાં જરૂરી છે.
સાચું ઘણું છે માં.
સારું, માંસ ખાવાથી તમને હું વર્ષો વધી જાય છે કે હું પચીસ વર્ષ વધારે જીવવાનું એવું થાય છે કે શું મનમાં?
ના, હું તો ઘટી જાય છે માં, ઘટી જાય છે માં.
હે, માંસ ખાઈ ખાઈ તો એક મરી ગયો, તમને ખબર છે રતિભાઈ?
ખમામાં.
નકરું માંસ ખાઈ ખાઈને મરી ગયો છે, ખબર છે ને તમને? હું માતા કહું છું, ખબર છે ને?
ખમામાં. ના ખરી વાત.
નકરું માંસ, ચમ જેટલું માંસ ખાધું એટલી ચરબી વધી, ચરબી વધી એટલે નસો દબાઈ, નસો પીગળાઈ ગઈ એટલે ગયા
ખમા.
ગયા. સીધી વાત છે. તમે કંટ્રોલ કરો. ઘણું ફળફળાતી છે ગોડાઓ. આપણી માં આપણા કોઠે છે, તારા કોઠે બેઠી છે, તારા કોઠે બેહીને બૂમો પાડે છે. તારો શબ્દ કેમ નહીં ખોટા ખોટા કેમ પડે છે? એનું કારણ તને ખબર છે કે હા માં, મારી ભૂલ થઈ ગઈ, હું જ્યાં જવાનું ત્યાં નહીં જતો ને ખોટી જગ્યાએ જઉં છું. તો વાત સાચી છે તારી.
સાચી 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 માં.
સાચી વાત કે ખોટી વાત? જેને તને પ્રેરણા મળે, જ્ઞાન મળે, સદબુદ્ધિ મળે તો જવાનું રાખો ને રતિભાઈ.
ખરો માં.
જો નહીં મળતું, જો ખોટા શબ્દ ખોટા લોકોની નિંદા ચર્ચા થાય ત્યાં ઉભી રહેવાની જરૂર ચો છે? તો આપણી માં ત્યો નારાજ થઈ ગઈ.
સાચી માં. સાચી વાત છે મારી.
બાકી હું તારા જોડે શું શું ને શું ગોડા, તને ખબર છે કે હું તારા જોડે તારે બચપનથી માતા તારા જોડે આવી છું.
ખમા ખમા માં. સાચી વાત.
ક્યાંય કઈ શોખ નહીં તને પિયાલા પીડવા, પિયાલાથી માતા ચડીશું.
સાચી વાત. સાચી.
હું આપો આપ પ્રગટ થઈ છું. હું એ જ ગોમની સતી માતા રબારણ માતા છું.
ખમા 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 મારી.
આપો આપ આવી છું. કઈ લેવા જવાની જરૂર નથી.
નહીં.
પણ આપણા ગુનાના કારણે આપણને આપણી માએ દુખી કર્યા છે.
ખમા માં.
હે, આજે કઈથી તને તેડો મળ્યો? અરે મારી રજા સિવાય ના આવાય.
મારે દર્શન કરવા તો આવો હું.
ના ના, મારી રજા સિવાય ના આવાય, ના આવાય.
ના ભાઈ માં, સાચી વાત છે માં.
હજુ તો વેટિંગ છે, કઈક વેટિંગ છે કે હું રજા આલીશ તો જવાશે.
અંતર્યામી છે માં.
એ તો તને ખબર છે કે તો આવાય, તારી જરૂર છે.
સાચી માં.
બરાબર? કઈક છે, કઈક છે, પુનઃ છે, પેઢીઓનું પુનઃ છે.
સાચી વાત.
એ આ તપે છે, તપવાનું છે.
ખરો. સાચી માં.
અને તમે એમ કહેતો છો તમારી વસ્તીની માતાઓ કેટલી છે ને, બળિયાદેવ, જોગણી માતા, લાલભાઈ સિકોતર માતા, સિકોતર માતા, હે મસાણી સિકોતર, બધી માતાઓ આપે આપ આવવાની છે અને આઈને બેહી ગયા છે.
ખમા મારી ખમા. સાચી માં.
બરાબર? એમને બોલાયા નહીં. પણ જો કદાચ ના આવે અને એમની જો ભાવ ના હોય અને કદાચ ભાવ પેદા ના કરે તો માતા મટી જાય.
ખમા માં.
બરાબર? એમના સિકોતર, એમના પૂર્વજ બધા આવવાના છે. એમની માતાઓ આ બેઠ અહીં જ છે. મેં તો ખોરી કાઢ્યા છે, લિસ્ટમાં હાથે છે. ભલે પછી કંપનીમાં રહ્યો હોય ને તો કંપનીમાં તો માતા થથર છે.
સાચી માં. સાચી માં.
કંપનીમાં દીકરો વિદેશ વિદેશ હશે, પ્રદેશ હશે તો એના મશીનમાં કદાચ હાથ ના પકડાવવામાં તો માતા મટી જાઓ તો પહોંચી જા તારી માતા.
ખમા.
છે માં.
તારી માતા પોકી ગઈ. દીકરાને ફોન કર ખાલી, તો આગળ ધરમ પંચરી ચાલુ કર. હા, હું રામ રામ છે માતા બોલું છું.
ખમા માં ખમા.
તમારી વસ્તીની પેઢીની ગોડા આટલા વર્ષે માતા આવી.
સાચી વાત છે માં.
વાત સાચી ને?
સાચી વાત.
તો આટલા પૂર્વજો, આટલી માતાઓ, ઘણું બધું લે તમારે તો. ઓહો હો હો, આ બીજા ચો છે તે લે? હે, એક વાત કહું તો વેમ ઘાલતા ટેન્શન આજે કાઢી ટેન્શન ફ્રી થઈ જાઓ.
ના એમ ના ના.
અને મને અહીંયા આગળ હુપીન જાવ એવી માતા છું. કોઈ દાડો કોઈ માતા બોલી નહીં.
અમારે તો મને ઉપી દીધી નું.
હુપી દે હેડ, હુપી દે હેડ.
હા, બધું જ ઉપી દીધું.
પણ હુપીન પાછો કોઈ ના જતો. હા, નકર પાછો હું બધું ભેગું કરી લઈને બાયનામાં આવી જઈશ.
હા માં. સાચી વાત છે માં.
મારું કામ એવું છે.
ખમા છે માં. સાચી વાત છે.
આ ખોરતી ખોરતી આવે કે કઈ ગયો ભૂપ તો કઈ ગયો લે ગોડા, તું તો મને હુપી ના તો વજન ચોથી ચાલુ.
હા,
ચાલ થોડુંક તું ચાલ.
સાચી વાત.